જોઈ શકો દોસ્તો, લાપાળીયા માયાધાર વચ્ચે રસ્તો છે, કેવું મસ્ત પાણી જાય છે. આ ઓલો તાવતે વાવાઝોડાનો જન્મ દિવસ છે અમારા ભાણાનો.
હા,
અમારા ભાણે બેને એવું ફર્સ્ટ ક્લાસ જમવાનું બનાવ્યું છે.
હાલો જમવા. જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવા.
જોઈ શકો દોસ્તો, અમે અત્યારે આવી ગયા છીએ વાઘેલા પરિવારના મેલડીમાં.
નાસ્તો કરવા જોઈને નાસ્તો કરવા બેસી ગયા છે.
હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો અમે પણ મજામાં છીએ. તો ચાલો આજે અમે જાવી છીએ
ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમારા નણંદના ઘરે જાય છે, અમારા બેનના ઘરે, અને લાપાળી આટો મારવા જાય છે.
લાપાળીયા.
હરગો અને શીભડા એમીના લઈ જાય છે અને એને આમ તો આટો મારવા જવાનું છે, તેડાવે છે અમને આમ તો આટો મારવા, એટલે જાવી છે.
આ છોકરાને રજા છે અને ત્યાં પણ ભાણિયાને રજા છે, એટલે આટો મારો જાવી છે.
રવિવાર છે. હા
અમે તમને અમારા વિડીયોને કન્ટિન્યુ બની રહેજો. અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.
હા
અને વળતા અમારે શેત્રુંજી ડેમ જોવા જવાનો છે. પાર્થભાઈ કેટલા દિવસ કહે છે ડેમ જોવા લઈ જાઓ, તો આજે એમ જયું ડેમ જોવા. તમારું વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.
હા, મારા વિડીયોને જોજો તમે અને તમારા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે એમ પણ આગળ વધવી તમારા બધાના સહકારથી.
તો ચાલો અમે
હા,
તો ચાલો અમે જઈએ. હું
સિંગને ડોડા ખાવા ઉભા રહી ગયા. ઓલી બાફેલી છે, બાફેલી ક્યાં હાંડીઓ પાળી ગઈ હતી. શેત્રુંજી ડેમે જો પહોંચી ગયા છે. ડાયરેક્ટ દરિયામાં ભળી જાય પાણી એમ ને. નદી બધી ઉગમણી ચાલે કા.
જોઈ શકો દોસ્તો, આપણે લાપાળીયા પાટિયા વટી ગયા છે અને લાપાળીયા ગામમાં પગવા આવ્યા છે. ફાઇનલી મેં આવી ગયા છીએ લાપાળીયા. ત્યાં જોઈ શકો અમારા બેનનું ઘર છે. જોઈ શકો અમે આવી ગયા છે અમારા બેનના ઘરે, પગી ગયા છે અત્યારે. જો અમારા બેન છે, દેવાનજી હિંચકા ખાય છે.
દેવાંશી બેન જો બેસી ગયા હિંચકા.
કઈ ના ઘેર આવી એમ કે ધ્યાન છે.
આ અમારા ધાર્મિક છે ભાણાભાઈ.
ભાણાભાઈ એમ જો બધા હિંચકા ખાવા બેસી ગયા. દીદુ તું ક્યાં આવી? હે દીદુ બોલ તો ખરા.
બોલ તો કરી.
હે એ જા, આવી જા જા ને.
પાછા આવી આપ મેન પા ફઈના ઘેર આવી કેમ પણ કે
હા, ફોન ઘરે પહોંચી ગયા એમ.
જો માર ફઈન ઘેર આવી કે
દીદુ ના મૂકીને વહી જવાની છે હવે. હે
હું તો રસ કે ને પણ કે હું રસ કે.
જોઈ શકો દોસ્તો, લાપાળીયા માયાધાર વચ્ચે રસ્તો છે, આ તૂટી ગયો છે હાલમાં. જોવા આવ્યા છે.
ધોવાઈ ગયો રસ્તો સારા વરસાદના કારણે. કેવો સુંદર નજારો છે. આ મારા ભાણોભાઈ છે.
હાલો દીદુ બેન, હાલ. ચપ્પલ પહેરીને આવું છું દીદુ. બે પડી બાબા, બે ભમરી પડી.
હમ હમ
કેમ કરતા પાણો નાખ્યો તે ના ના.
જોશો કેવું મસ્ત પાણી જાય છે.
આ ગોપડો આવી ગયો. ના, પાણો વહી જતો છે.
તો આમાં નણંદ એનો ઉપર રૂમ છે અને જો મહેમાન બેસી ગયા બધા. કા સાવન, આ મજા આવે રમવાની માથે.
હા,
લાપાળીયા ગામનો નજારો. અને આ બાજુ બગીચો છે મારા નણંદનો, એનો બેનનો એનો. અને આ ધરાકનો વેલો છે સરસ મજાનો. લાપાળીયા ગામ છે સરસ મજાનું.
અહીંયા આ ભેગો અહીંયા આવ્યો ને અહીંયા હોય તો આમ એક એક આમ આ છે સીધો ચાલે.
અને મેં અહીંયા આટો મારવા આવ્યા છીએ ને આ બધા જાય કેરમ રમવા મળ્યા છે.
આ પછી આમ આડો આલે, આમય આલે, સીધો આલે ને આમય આલે. આ ખાલી આટલામાં ચાલે.
તમારું ગામ કયું? હે, આણંદ. આણંદ છે, અલંગ.
અલગ
મારા નણંદ છે, એના એના નણંદની ભાણકી છે. આ હોશિયાર છે કા ટબો.
એક બે ત્રણ ચાર સાત.
સાવનભાઈ ની જો લુડો રમે છે.
અહીં આગળ જઈને પછી જીતી જાય.
કોણ જીત્યું? હે, આ મારા ભાણી બેન રમે છે જો.
આ છે ને આ ઓલો તાવતે વાવાઝોડાનો જન્મ દિવસ છે અમારા ભાણાનો.
હા, ઓલા કે મામા ને ઘેર આવી પાણી, પાણી ત્યારે મામા આવ્યા એમ જેમ છે કા.
હા,
અમારે દિશુબેન છે, અમારે મોટા ભાણી બેન કા, એ તો બહુ શરમાય છે.
જો અમારા ભાણે બેને ફર્સ્ટ ક્લાસ જમવાનું બનાવ્યું છે અત્યારે અમારે હાટુ સારી મહેનત કરીને.
મને ખબર છે મારા ભાઈને હુકી ભાજી જ ભાવતી, મેં હુકી ભાજી જ બનાવી કે તળેલું કાંઈ ન બનાવતી.
હાથ ધોઈને
હાલો જમવા. જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવા બેસી ગયા છે બધા, જો આખું પરિવાર
હાલો જમવા કે જમવા હાલો એમ કે તો કે ને મને લેજો જમવા.
જમવા ગયા. હાલો યાર, ઓલી ઓલી તો એમ શોખ છે.
ભાભી તો દિશા ખબર કાઢવા આવ્યા છે, બે બાટલા ચડાવ્યા છે કે અમે ખબર કાઢવા આવી છે. તો એટલી રસોઈ બનાવી, મારા ભાઈને સૂકી ભાજી જ ભાવે છે, એ બનાવી. શીરો ચડાવે છે મમ્મી, બીજું ડેબો આવે એમ ન ઉતરે હમણાં.
હા, હવે નણંદ જો કાયમ કાંઈ હીરા ઘસવા મળ્યા છે ફટાફટ.
જોઈ શકો દોસ્તો, અમે અત્યારે આવી ગયા છે વાઘેલા પરિવારના મેલડી માતાજી લાપાળિયા. દર્શન કરી લીધા છે અમે. જોઈ શકો એનો આખો હોલ છે.
અરે નામ લખાયેલું હતું. આ અંદર છે એટલે અંદર હોય ને આ નહીં હોય.
બારણા બંધ છે પણ ઉપરથી ઝાલકથી પાણી જાય છે. ફાઇનલી અમે આવી ગયા શેત્રુંજી ડેમ જોવા.
આવ્યું છે.
જોઈ શકો અમે પહોંચી ગયા છે અહીંયા.
હા, અને દેવાંશી બેન ને જો તેડવાનો. હા, દેવાંશી બેન ત્યાં શું થયું તને દેવાંશી?
જોઈ શકો અમે આવી ગયા શેત્રુંજી ડેમ.
હા, અને ઝરમર ઝરમર વરસાદ આવે
હા, ધીમે ધીમે આવે છે વરસાદ. જોઈ શકો
શેત્રુંજી
સામે દેખાય શેત્રુંજી ડુંગર છે, જૈન તીર્થનું.
વચ્ચે ટાપુ લાગે.
હા, અહીંયા ટાપુ છે.
દીદુ ક્યાં જવું છે?
કેમ
વરસાદ આવે એટલે.
એટલે વહી જવું છે? હવે ઘરે જવાનું છે હો.
જોઈ શકો મારી પાછળ શેત્રુંજી ડેમ છે આખો, અને એની પાછળ શેત્રુંજી ડુંગર છે, જૈન તીર્થ ડુંગર. શેત્રુંજી ડેમનો નજારો.
અને ઓલો વરસાદ છે, ધોધમાર આવે છે.
હાલો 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 પપ્પા.
દેખાય
અને આ બાજુ સાઈડમાં છે
વરસાદ કેટલા આવે છે?
એ હસ્તગીરી ડુંગર છે. અને આ શેત્રુંજી ડુંગર.
આ પાણી ક્યાં છે? ઠેઠ હે કચરા પેટીમાં હાલ
ઓલા ડબલા.
તો નાખ્યા જા, કચરો નાખ્યા.
નાખી જા કચરા. આ ગેટ છે એ તો બતાવી દો.
જોઈ શકો શેત્રુંજી ડેમ નો ગેટ છે.
અને આ પુલ છે.
અને અહીંથી બાવણા ખોલવા બંધ કરવાનું છે.
સાઈઠ બાણા નીચે આવેલા છે. ચાલો હવે અમે આવ્યા છે નીચે દરવાજા જોવા.
તો પડી જાય ન પકડું કે મારા હાથ નહીં પકડતા એમ.
શું દેવાનું છે કે
અને આ
હાલ દેવાનું છે ભૈયા જલ્દી.
એ આજ નો કહેવાય હેન્ડો કે છે, નકર કોક વળગીને આવશે તો મારે શું કરવું? પછી મારે ક્યાં જવું?
એક તો વળી ગયું, કેટલાક વળી ગયા પછી આપણે.
વળગે તે હાલ હાલ નહીં કરતા, હેન્ડો કેજો હવે કોક વળગશે તો મારે કેટલું માણસો નાખ્યું નો જવાય. અચાનક કા અચાનક પાણી આવ્યું, ક્યાં જવું?
હમ જોઈ શકો અમે આવી ગયા છે. આઠ આઠ દરવાજા ધીરે ધીરે ખુલ્લા છે.
હા, સંભળાતું નહીં
અને હે
સંભળાતું નહીં.
સંભળાય.
ઓલા બધા ઊભા છે અંદર તો.
હા, જોઈ શકો નજારો છે અંદર. એલા
અમે આવી ગયા છીએ શેત્રુંજી ડેમે જો, અને ખૂબ સારો નજારો છે અને નાવાની પણ ખૂબ
જોઈ શકો દોસ્તો, અમે આવી ગયા હતા નીચે અને અત્યારે બારણા અંદર થોડા થોડા ખુલ્લેલા લાગે છે અને બીજું ઝલકથી પાણી જાય છે. અને જોઈ શકો શેત્રુંજી ડેમનો નજારો એક અદ્ભુત છે. અને ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન એ શેત્રુંજી નદી કાંઠે અમે આવી ગયા છે. એવી ખૂબ જ સારો નજારો એવો છે અને પબ્લિક અત્યારે આવી ગયું છે અહીંયા. અને અમુક ગણેશજી પધરાવા આવી ગયા છે, અમુક આનંદ ખૂબ માણે છે. જોઈ શકો દોસ્તો. અને મારી પાસે આ શેત્રુંજી ડેમ છલકાઈ ગયો છે આખો. જોઈ શકો દોસ્તો, આ પાણી જાય છે ભાવનગર પમ્પિંગ દ્વારા.
કીધું
અહીંથી ઓલા પમ્પિંગમાં જાય, અહીંથી ડાયરેક્ટ ભાવનગરમાં પીવા લાયક પાણી છે.
નાસ્તો કરવા જોઈએ, મેં નાસ્તો કરવા બેસી ગયા છે. બેને તીખું લાગે છે.
જોઈ શકો દોસ્તો, અમે સેના મછલ ખાવા બેસી ગયા છે બી.
હાલ
પૂરા કલરના.
અને જો દેવાનજીબેન તીખું લાગે છે બહુ.
ઓય, આ ખાવું અને
ઘરેથી હવે અત્યારે પહોંચી ગયા છે. આજ મોડું થઈ ગયું આવતા આવતા, રસ્તામાં વરસાદ હતો તે વાટમાં અમે ઘડી ખોટી થઈ ગયા હતા. અને હવે અમારે ગણપતિ બાપાની આરતી કરવાની છે હવે, તો ચાલો હવે આરતી. એક વાર તો દીધું. હવે ગણપતિ બાપાની આરતી થઈ ગઈ છે અને બસ આજના વિડીયોમાં એટલું જ. અમારા વિડીયોમાં.